ભાવનગરના સેલારશાહ રોડ પર ભરાતી રવિવારી બજારમાં વેપારીઓ અને સામાન્ય જનતાને ડરાવી ધમકાવી પૈસા પડાવતા તત્વો સામે ભાવનગર પોલીસે લાલ આંખ કરી છે. ગત તારીખ પંદર ઝીરો બે બે હજાર છવ્વીસના રોજ બનેલી હિંસક ઘટનામાં પોલીસે ચાર કિન્નરોની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું છે. રવિવારના રોજ સેલારશાહથી રેલવે સ્ટેશન રોડ પર વેપાર કરતા એક વેપારી પાસે આરોપી કિન્નરોએ પૈસાની માંગણી કરી હતી. વેપારીએ પૈસા આપવાની ના પાડતા તમામ કિન્નરો એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને વેપારી પર તૂટી પડ્યા હતા. આરોપીઓએ વેપારીને ઢીંકા પાટોનો ઢોર માર માર્યો હતો અને તેની પાસેથી લૂંટ ચલાવી હતી. આટલેથી ન અટકતા આરોપીઓએ વેપારીને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી તેના વેપારના સ્થળે પડેલા ભંગારની તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જ રેન્જ આઈજી ગૌતમ પરમાર અને એસપી ધનતેશ પાંડેની સૂચનાથી પીઆઈ સીપી વાઘેલા અને તેમની સર્વેલન્સ ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે બાતમીદારોની મદદથી ગણતરીના સમયમાં જ હુમલો કરનાર ચારેય કિન્નરોને અલગ અલગ વિસ્તારોમાંથી દબોચી લીધા છે.